અંકલેશ્વર નજીકના દરિયાકાંઠાના વિસ્તારોમાં લેસર ફ્લેમિંગો પક્ષીઓએ આગમન કર્યું છે. સ્થાનિક પક્ષી નિરીક્ષક ડોક્ટર ખુશી પટેલે આ દુર્લભ દૃશ્યને કેમેરામાં કેદ કર્યું છે. લેસર ફ્લેમિંગો દર વર્ષે નવેમ્બરથી માર્ચ સુધી ભારતના વેટલેન્ડમાં સ્થળાંતર કરે છે. આ પક્ષીઓને પોષક તત્વોથી ભરપૂર શેવાળ અને ખારા પાણીના ઝીંગા આકર્ષે છે. ગુજરાત તેના વિશાળ મીઠાના રણ અને દરિયાકાંઠાના ઇકોસિસ્ટમને કારણે આ પક્ષીઓનું મુખ્ય આકર્ષણ કેન્દ્ર બન્યું છે. અંકલેશ્વર નજીકના દરિયાકાંઠા અને નદીમુખોમાં સાઠના ઝુંડમાં આ પક્ષીઓને જોવા મળ્યા હતા. ગુલાબી પીંછા અને વાંકી ચાંચ ધરાવતા આ આકર્ષક પક્ષીઓનું અંકલેશ્વરમાં આગમન ગુજરાતના સંરક્ષણ પ્રયાસોની સફળતા દર્શાવે છે. પક્ષી નિરીક્ષક ડોક્ટર ખુશી પટેલે જણાવ્યું હતું કે હાલમાં બ્રીડિંગ સિઝન હોવાથી બે ત્રણ મહિના માટે આવે છે. મોટાભાગે કચ્છના સરહદી વિસ્તારોમાં જોવા મળે છે. પ્રથમ વખત અંકલેશ્વરના દરિયા અને નદીના પ્રમુખ પ્રદેશમાં જોવા મળ્યા હતા. ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ છે, એ જ પ્રજાતિના પક્ષી છે. નર્મદા નદીનું મુખ અને નજીકના વેટલેન્ડ સેન્ટ્રલ એશિયન ફ્લાયવે પર સ્થળાંતર કરતા પક્ષીઓ માટે મહત્વપૂર્ણ ખોરાકનું મેદાન પૂરું પાડે છે. અંકલેશ્વરમાં વેટલેન્ડ અને મેંગ્રોવ્સનું સંરક્ષણ આ વિસ્તારમાં ફ્લેમિંગોનું કાયમી આશ્રયસ્થાન બનાવી શકે છે. આ ઘટના ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસ અને પર્યાવરણીય સંરક્ષણ વચ્ચેના સફળ સંતુલનનું ઉદાહરણ છે.